CCC in Gujarati Unit 1.7, Information Electronics and Communication Technology, IECT. આ યુનિટમાં આપણે IECT એટલે કે ઇન્ફોર્મેશન ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કોમ્યુનિકેશન ટેકનોલોજીના વ્યાપક કાર્યક્રમો અને તેના ફાયદા વિશે વિગતવાર અભ્યાસ કરીશું. IECT ના વ્યાપક કાર્યક્રમ. તેનો ઉપયોગ વિવિધ ક્ષેત્રોમાં વ્યાપક છે. તે આપણા રોજિંદા જીવનથી માંડીને ઉદ્યોગો અને સરકાર સુધી દરેક સ્થળે ઉપયોગી છે, જેમ કે શિક્ષણ ક્ષેત્ર, આરોગ્ય ક્ષેત્ર, બેન્કિંગ અને વાણિજ્ય, વ્યવસાય, કૃષિ, સરકારી સેવાઓ, પરિવહન, મનોરંજન, સુરક્ષા અને રક્ષણ. 1. શિક્ષણ ક્ષેત્ર. ઈ શિક્ષણ. IECT દ્વારા ઓનલાઈન શિક્ષણ અને ઈ લર્નિંગ પ્લેટફોર્મ્સ જેમ કે વેબિનાર, ઓનલાઈન કોર્સિસ અને વર્ચ્યુઅલ ક્લાસરૂમની સરળતા મળી છે. ઉદાહરણ: કોર્સેરા, ખાન એકેડમી અને ગૂગલ ક્લાસરૂમ. ફાયદા: વિદ્યાર્થીઓ દુનિયાના કોઈપણ ખૂણામાંથી કોઈપણ વિષયનું શિક્ષણ મેળવી શકે છે. 2. આરોગ્ય ક્ષેત્ર. ટેલિમેડિસિન. IECT દ્વારા દૂરબીન માર્ગે દર્દીઓ માટે તબીબી સલાહ અને સારવાર ઉપલબ્ધ કરાવી શકાય છે. ઇલેક્ટ્રોનિક હેલ્થ રેકોર્ડ્સ. IECT દ્વારા દર્દીના રેકોર્ડ્સ ડિજિટલ ફોર્મમાં રાખી શકાય છે, જે ડોક્ટરોને ઝડપી અને ચોક્કસ નિદાનમાં મદદ કરે છે. ફાયદા: દર્દીઓ ઘરે બેઠા તબીબી સલાહ મેળવી શકે છે અને સમયસર સારવાર પણ મેળવી શકે છે. 3. બેન્કિંગ અને વાણિજ્ય. ઈ બેન્કિંગ. IECT નો ઉપયોગ કરીને ગ્રાહકો તેમના બેંક ખાતાનો ઉપયોગ ઇન્ટરનેટ મારફતે સરળતાથી કરી શકે છે. મોબાઈલ પેમેન્ટ્સ અને ઈ વોલેટ્સ. પેટીએમ, ગૂગલ પે જેવા પ્લેટફોર્મ IECT ની શક્તિને બતાવે છે, જેના મારફતે ડિજિટલ પેમેન્ટ સરળતાથી થઈ શકે છે. ફાયદા: ભૌતિક રોકડની જરૂરિયાત દૂર કરીને ટ્રાન્ઝેક્શનને સુરક્ષિત બનાવવામાં આવે છે. 4. વ્યવસાય. ઈ કોમર્સ. IECT દ્વારા ઓનલાઈન વેપાર અને વેચાણ શક્ય બન્યું છે. વેબસાઇટ્સ અને મોબાઈલ એપ્લિકેશન્સ મારફતે ગ્રાહકોને ઉત્પાદનોનું વેચાણ સરળ બને છે. ઉદાહરણ: એમેઝોન, ફ્લિપકાર્ટ, અલીબાબા વગેરે. ફાયદા: વૈશ્વિક બજારમાં પહોંચી શકાય છે અને ગ્રાહક સાથે સીધી સંગ્રહિત વાતચીત કરવાનો અનુભવ મળે છે. 5. કૃષિ. Smart farming. IECT એ ખેતીમાં સંવેદકો એટલે કે સેન્સર, ડેટા એનાલિસિસ અને સ્માર્ટ ઉપકરણોનો ઉપયોગ વધાર્યો છે, જેનાથી ખેડૂતોને પાકની ગુણવત્તા અને ઉત્પાદન વધારવામાં મદદ મળે છે. ઉદાહરણ: કળા સંવેદન સિસ્ટમ એટલે કે સેન્સર સિસ્ટમ, ડ્રોન ટેકનોલોજી દ્વારા જમીનની ઓળખ. ફાયદા: ખેતી વધુ વિજ્ઞાનપ્રદ બનાવવી અને ઉપજમાં વૃદ્ધિ. 6. સરકારી સેવાઓ. ઈ ગવર્નન્સ. IECT નો ઉપયોગ કરીને સરકાર વિવિધ સેવાઓ ઓનલાઈન અને ડિજિટલ રીતે આપી શકે છે. ઉદાહરણ: આધાર કાર્ડ, પાન કાર્ડ અને વોટર આઈડી જેવી સેવાઓ. ફાયદા: કાગળની પ્રક્રિયાની જગ્યાએ ડિજિટલ પ્રક્રિયા, જે ઝડપી અને પારદર્શક છે. 7. પરિવહન. જીપીએસ અને ટ્રેકિંગ સિસ્ટમ. IECT ટ્રાન્સપોર્ટેશનમાં મોટી ભૂમિકા ભજવે છે. વાહનો અને સામાનના ટ્રેકિંગ માટે જીપીએસ અને ઇન્ટરનેટ ઓફ થિંગ્સનો ઉપયોગ થાય છે. ઉદાહરણ: ઉબેર, ઓલા, એમેઝોન ડિલિવરી ટ્રેકિંગ. ફાયદા: યાત્રા સુરક્ષિત અને સમયસર પહોંચાડવી. 8. મનોરંજન, ડિજિટલ મીડિયા. IECT મનોરંજન ઉદ્યોગમાં ક્રાંતિ અને પરિવર્તન લાવ્યું છે. હવે સ્ટ્રીમિંગ પ્લેટફોર્મ, ઓનલાઈન રમતગમત અને સોશિયલ મીડિયા દ્વારા મનોરંજન વધુ સરળ છે. ઉદાહરણ: નેટફ્લિક્સ, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ વગેરે. ફાયદા: આખી દુનિયા મોજશોખ અને મનોરંજન માટે હવે ડિજિટલ પ્લેટફોર્મ્સ પર આધાર રાખે છે. 9. સુરક્ષા અને રક્ષણ, ડિજિટલ સર્વેલન્સ. IECT દ્વારા સરકાર અને સુરક્ષા એજન્સીઓ સતત મોનિટરિંગ અને રક્ષણ માટે ડિજિટલ ડિવાઇસીસનો ઉપયોગ કરે છે. ઉદાહરણ: સીસીટીવી કેમેરા, ડ્રોન વગેરે. ફાયદા: સુરક્ષા અને દેખરેખની ક્ષમતામાં વધારો. IECT ના ફાયદા: 1. સમયનો બચાવ. IECT દ્વારા સમય બચાવ અને પ્રક્રિયાને ઝડપથી પાર પાડવામાં મદદ મળે છે. 2. પ્રમાણમાં વૃદ્ધિ. ઉત્પાદન અને સેવા પ્રાપ્તિમાં વધારો થાય છે. 3. વૈશ્વિક કનેક્ટિવિટી. IECT દ્વારા લોકો અને વ્યવસાયો વૈશ્વિક સ્તરે જોડાઈ શકે છે. 4. ખર્ચમાં ઘટાડો. ડિજિટલ ઉપકરણો અને ઓટોમેશન દ્વારા ખર્ચ ઘટાડી શકાય છે. Thank you.